રાજ્યભરમાં શૈક્ષણિક ક્ષેત્રે આજે તારીખ પાંચમી મેથી શાળાઓનું ઉનાળુ વેકેશન પડી ગયું હતું, ત્યારે રજાના દિવસોમાં મજા પડી જાય તેવી દેશી રમતોનો અભાવનો દોષ નવી પેઢીના બાળકોને આપવા કરતા વાલી વર્ગે પોતાના શિરે લેવો જોઈતો હતો. રાજ્યના શૈક્ષણિક કેલેન્ડરમાં ગત તારીખ પાંચ મે બે હજાર પચીસથી આગામી તારીખ આઠ જૂન બે હજાર પચીસ સુધી પાંત્રીસ દિવસના ઉનાળુ વેકેશનનો પ્રારંભ થયો હતો. વેકેશન દરમિયાન બાળકોની આખો દિવસની ચિચિયારીઓથી ઘર કે મહોલ્લાની ગલીઓ ગુંજી ઉઠ્યા હતા. મોબાઈલ ગેમ્સ, ટીવી ગેમ્સના વર્તમાન યુગમાં ઉનાળુ વેકેશન દરમિયાન બાળકોના હાથમાં મોબાઈલ જેવા ડિજિટલ જ સ્વાભાવિકપણે જોવા મળે છે. બહુ બહુ તો સાંજે ગલી ક્રિકેટ રમે. આમે હમણાં આઈપીએલ ક્રિકેટ મેચનું રોજ પ્રસારણ થાય એટલે બાળકો ટીવી સામે જ રચ્યા પચ્યા જોવા મળે છે. પરંતુ માનસિક અને શારીરિક કવાયતના ભાગરૂપે નિર્દોષ અને પ્રફુલ્લિતતા આપે તેવી દેશી રમતો પરત્વે નવી પેઢીના બાળકોને વાળવાના પ્રયત્નો આદરવાની પહેલ વાલી વર્ગે કરવી જરૂરી લાગી હતી. પરંપરાગત અને દેશી રમતો અંત તરફ હોય તેમ લાગી રહ્યું છે. જોકે હજુ ગ્રામ્ય વિસ્તારોમાં પરંપરાગત રમતો રજાની મજા માણવા માટનું માધ્યમ જોવા મળી રહે છે. ભૌતિકતા પાછળની આંધળી દોટ પાછળ આજની પેઢીને મૂળ સંસ્કૃતિની દેશી રમતોનો પરિચય સુદ્ધા આપણે કરાવ્યો નથી, જે ખેદ જનક હકીકત છે. જોકે કેટલીક સંસ્થાઓ દેશી રમતોત્સવનું ખાસ આયોજન કરતી રહે છે. ખરેખર તો સરકારે રમતગમત ક્ષેત્રે દેશી રમતોને પ્રાધાન્ય આપવું જોઈએ. ખેલ મહાકુંભ દેશી રમતો સામેલ કરવી જોઈએ.
તાજેતરમાં શૈક્ષણિક વર્ષમાં ઉનાળુ વેકેશન પડ્યું અને ખાસ કરીને આપણે આ જોઈએ તો જે આજકાલની નવી પેઢીના બાળકો છે તે આપણી જૂની દેશી રમતો કે જે શરીરને પ્રફુલ્લિતતા આપે કે કંઈક એક્ટિવિટી, બાહ્ય રીતે એક્ટિવિટી થાય, પરંતુ આજે જોઈએ તો વેકેશન દરમિયાન બાળકો લગભગ મોબાઈલ કે ટીવી કે વિડીયો ગેમ્સ કે એની અંદર ડિજિટલ ડિજિટમાં જ તેઓ રચ્યા પચ્યા રહ્યા. અને ખરેખર તો જે દેશી રમતો જે કે લંગડી છે, ખોખો છે કે ગીલી દંડા છે, એવી જે રમતો હતી, દેશી રમતો આપણી, એ રમતો સાવ વિસરાતી જતી જોવા મળી રહી છે. અને ખરેખર તો મારા મતે તો આપણો એ એ જે આપણી વાલીઓ છે, જે બાળકોના પિતા છે, માતા છે, એ લોકોનો વાંક કાઢવો જોઈએ, કારણ કે એ લોકો અત્યારે જોઈએ તો મા બાપ જ બાળકોને હાથમાં મોબાઈલ આપી દેતા હોય છે કે વિડીયો ગેમ આપી દેતા હોય. ખરેખર તો મેદાન તરફ કે ગલીઓની અંદર જે રમાતી દેશી રમતો છે એ તરફ વાળવા માટે વાલીઓએ પ્રયત્નો કરવા જોઈતા હતા, જે હજી અત્યારે થતા નથી. અને તેને પરિણામ પરિણામે આપણી જે દેશી રમતો છે તે સદંતર વિસરાતી જતી હોય તેવું લાગી રહ્યું છે.
AB forty eight news Gujarat સાથે રિપોર્ટર ધર્મેશ રાણા, અંકલેશ્વર.